આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
ઝાલોદ પોલિસ દ્વારા 1.25 લાખ દારૂની બોટલો પર ફેરવાયું બુલડોઝર, બિચારા દારૂડિયા જોતા રહ્યા. ઝાલોદ ડિવિઝન પોલીસ દ્વારા વિવિધ ગુનાહો અંતર્ગત પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરાયો. ઝાલોદના છ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પોલીસ અધિકારીઓ સ્થળ પર હાજર રહેલ હતા. તારીખ 14/12/23ના રોજ અંદાજિત 1,23,410 વિદેશી દારૂની બોટલ, જેની કિંમત અંદાજિત 1,48,89,000ના દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ વખતે ઝાલોદ પોલીસ ડિવિઝનના ઇન્ચાર્જ પોલીસ અધિકારી ડીવાયએસપી પટેલની આગેવાની હેઠળ ઝાલોદ, લીંબડી, ચખલિયા, સંજેલી, સુખસર, ફતેપુરામાં વિવિધ ગુના હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો ઝાલોદથી અંદાજિત 2 કિલોમીટર અંતરમાં આવેલ ફતેપુરા રોડના રાજપુર મુકામે ખુલ્લી જગ્યામાં આ જથ્થો બે હેવી રોલર અને એક જેસીબીની મદદથી નાશ કરવામાં આવ્યો હતો. આ સમયે રાજપુર મુકામે સ્થળ પર પ્રાંત અધિકારી, ડીવાયએસપી તેમજ છ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ મોટા પ્રમાણમાં પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. ડીવાયએસપી પટેલના નિવેદન મુજબ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂની કાયદાકીય મંજૂરી મેળવી નાશ કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂનો નાશ કરવા માટે કોર્ટની મંજૂરી લીધા પછી પ્રાંત અધિકારી ગોહિલ, ડીવાયએસપી પટેલ તેમજ નશાબંધી અધિકારીની ટીમ બનાવી હતી. આ ટીમ દ્વારા સ્વસ્થ ભારત અભિયાન હેઠળ આ તમામ વિદેશી દારૂની પોલીસ સ્ટાફની હાજરીમાં તમામ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.